બાળકોને સ્પર્શની કેળવણી કેવી રીતે આપવી, સ્પર્શેન્દ્રિય કેળવાય એના માટે કેવા કેવા સાધનોનો ઉપયોગ કરી શકાય, એના માટે ગીજુભાઈએ ઘણા બધા સાધનોનો અહીં ઉપયોગ કરેલો છે. એમાં સ્પર્શમાં પણ સુંવાળું છે, ખરબચડું છે, વજન છે, ચલ સ્પર્શ છે, એવી રીતે ત્રણ વિભાગમાં આપણે વહેંચી શકીએ. એ ઉપરાંત ઠંડુ ગરમ પણ લેવું હોય તો અહીંયા લઈ શકાય છે, જેને આપણે શીતોષ્ણ કહીએ છીએ. સૌથી પહેલાં અહીંયા આપણે સુવાળું અને ખરબચડું એની સંકલ્પના બાળકને કેવી રીતે સમજાવશું એના એક સાધનનું નિદર્શન જોઈએ, સ્પર્શના પાટિયા.
ચાલો, આજે આપણે સરસ મજાનું એક સાધન છે, એની ઉપર કામ કરવાનું છે અને સાધનનું નામ છે સ્પર્શના પાટિયા. આપણે હમણાં જોયું ને, તમારા પેન્ટ ઉપર ને લેંગી ઉપર ને ટી શર્ટ ઉપર હાથ ફેરવ્યો તો કેવું લાગ્યું? ક્યાંક સુવાળું લાગ્યું, ક્યાંક ખરબચડું લાગ્યું. આમાં ગાલ છે ને, ગાલ ઉપર હાથ ફેરવો કેવું લાગે? એકદમ સુવાળું સુવાળું લાગે ને? હા, તો મારી સાથે તમારે એવું સરસ કામ કરવાનું છે. જો અહીંયા મારી પાસે જે આ સ્પર્શના પાટિયા છે ને, એમાં તમારી હાથ છે ને, હાથની આંગળીઓ છે, હાથની આંગળીઓ છે ને બધી, એના જે આગળનો ભાગ છે ને, આ ટેરવાનો ભાગ, આને કહેવાય ટેરવા. શું કહેવાય?
ટેવા.
એનાથી તમારે આના ઉપર હાથ ફેરવશો ને એટલે તમને ખબર પડશે. સુવાળું હું તમને આપું ત્યારે તમારે ફેરવવાનું, બરાબર?
સુવાળું.
હું તમને કહું નહીં, તમે યાદ રાખજો, બરાબર? સુવાળું, ખરબચડું, સુવાળું, ખરબચડું, બરાબર?
સુવાળું. ખરબચડું. સુવાળું. ખરબચડું.
ચાલો, હવે પેલા નેત્રરાજભાઈ હાથ ફેરવશે. મેં પકડ્યું હતું ને, આમ આ હાથના આંગળાના ટેરવા છે ને, એનાથી જ તમારે આના ઉપર હાથ ફેરવવાનો. આમ સુવાળું, ખરબચડું.
સુવાળું. ખરબચડું.
Very good. હવે આરાધ્યાબેનને આપો.
સુવાળું ખરબચડું.
હા, જો હવે અહીંયા બીજું છે મારી પાસે, જોજો. જો, સુવાળું, ખરબચડું, સુવાળું, ખરબચડું.
સુવાળું. ખરબચડું. સુવાળું. ખરબચડું.
ચાલો, તમે હાથ ફેરવીને મને કહો તો.
સુવાળું ખરબચડું. સુવાળું ખરબચડું.
આમ હાથ ફેરવવાનો બેટા. સુવાળું, ખરબચડું, સુવાળું.
ખરબચડું. ખરબચડું.
Very good.
સુવાળું ખરબચડું.
એમ નહીં હાથ ફેરવાય, આ હાથે પકડો.
સુવાળું.
હા, સુવાળું,
સુવાળું ખરબચડું. સુવાળું ખરબચડું.
બહુ સરસ, વાહ ભાઈ વાહ. હજી છે આમાં, જોજો.
હવે આમાં કેવું જાદુ મંતર છે ખબર છે? આમાં તમે હાથ અડાડશો ને તો આ તમને ખરબચડું લાગશે, પણ એટલું બધું ખરબચડું નથી. પછી અહીંયા હાથ ફેરવશો ને તો એના કરતા થોડું વધારે ખરબચડું છે. અહીંયા હાથ ફેરવો તો એના કરતા થોડું વધારે ખરબચડું, અને આ સૌથી વધારે ખરબચડું. ફેરવો જોઈએ હાથ, જો એ ખરબચડું છે, બરાબર? કેવું છે?
ખરબચડું.
ખરબચડું. પછી આ એનાથી વધારે ખરબચડું છે, એનાથી વધારે ખરબચડું છે.
ખરબૂચ. એનાથી વધારે ખરબચડું. વધારે ખરબચડું. એના વધારેથી.
હા, બહુ સરસ. આરાધ્યાબેન આપો.
એનાથી.
જો બરાબર હાથ ફેરવો, આમ હાથ ફેરવો, પછી જુઓ તમે, એમ સીધું નહીં બોલે એટલે બોલી નાખવાનું એમ નહીં.
ખીચડી.
હાથ ફેરવો, ખરબચડું, એનાથી વધારે ખરબચડું, એનાથી વધારે ખરબચડું.
ખરબચડું. વધારે ખરબચડું. એનાથી વધારે ખરબચડું. એનાથી વધારે.
હા, જો એ જ રીતે આમાં પણ છે. જો અહીંયા સુવાળું, એના કરતા ઓછું સુવાળું, એના કરતા ઓછું સુવાળું અને એના કરતા ઓછું સુવાળું. જો એકદમ સુવાળું છે, જો
એના કરતી શું વાળું?
એના કરતા ઓછું સુવાળું.
એના કરતી શું?
જો હાથ ફેરવો પેલા, બરાબર, એમને નહીં બોલે જા તું પેલા અહીંયા હાથ ફેરવો. જો આ એકદમ સુવાળું છે બેટા, આ સુવાળું. પછી જો આમાં ફેર લાગે છે ને, આની કરતા ઓછું સુવાળું છે. પછી આ છે ઈ એના કરતા પણ ઓછું સુવાળું છે. હા,
આમથી
હા, એમ હાથ ફેરવવાનું ને જોવાનું, બરાબર સમજવાનું. જો આ એકદમ સુવાળું છે, ફેરવો હાથ. હા, પછી એની કરતા ઓછું સુવાળું છે. એમ બોલવાનું સાથે, બરાબર? તો તમે આજે કેવું શીખ્યા? સુવાળું અને ખરબચડું.
ખરબચડું.
હવે તમે ઘરે હો ને અથવા મમ્મીની સાથે કોઈ પણ જગ્યાએ પાર્કમાં જાઓ ને, બગીચામાં જાઓ ને, તો બગીચામાં તમે ઝાડ જુઓ ને, તો ઝાડનું થડ હોય ને, એને તમે આમ હાથ ફેરવશો ને તો તમને ખબર પડશે. ઘણા ઝાડ હોય ને એના થડ એકદમ લીસા હોય, સુવાળા હોય. કોઈ ઝાડના થડ છે એ ખરબચડા હોય. તમને મમ્મી રોજ નવા નવા કપડાં પહેરાવે, તો એમાં તમારે કપડાં પહેરો ને એટલે તરત જ એના ઉપર હાથ ફેરવવાનો ને જોવાનું કે આજે મેં કપડાં પહેર્યા છે એ સુવાળા છે, લીસા છે કે ખરબચડા છે, બરાબર? તો રોજ આવું કામ કરવાનું અને યાદ રાખવાનું. કરશો? Very good. હવે મારી પાસે નવું છે. તમને મેં કીધું ને કે તમે કપડાં પહેરો તો બરાબર તમારે હાથ ફેરવીને, હવે તમારે કહેવાનું છે, તમને મેં બંનેને શીખવાડી દીધું સુવાળું અને ખરબચડું. તો હવે તમારે આના ઉપર હાથ ફેરવીને મને કહેવાનું છે. મિત્રરાજભાઈ, આના ઉપર હાથ ફેરવીને મને કહો, આ સુવાળું છે કે ખરબચડું છે?
ખરબચડું.
વેરી ગુડ, બહુ સરસ. આરાધ્યાબેન, તમે આના ઉપર હાથ ફેરવીને મને કહો તો આ સુવાળું છે કે ખરબચડું?
ખરબચડું.
તમને ખબર પડે છે ભાઈ, આવડી ગયું, બરાબર યાદ રાખ્યું તમે. હવે આના ઉપર હાથ ફેરવીને મને કહો તો
સુવાળું.
સુવાળું. તો હવે તમે ઘરે આવું યાદ રાખશો?
હા.
ઘરે બરાબર કપડાં પહેરો ને તો તમારે રોજ યાદ રાખવાનું, બરાબર?